નેકળ.
જોજો ભાઈ, આ ફોન બંધ થઈ ગયો.
ઓહો, આ તો પલળ્યો લાગે.
ઓવા.
આ પલળ્યો હોય ને આવી તો પોણી ખેંચી લેવું પડે, એટલે કોઈ મોય અંદર બળે ના.
અચ્છા, હા હા હા.
તે હું મોય નાવાના ડોલમાં પડ્યો તો
ના ના, સંડાસમાં પડ્યો તો.
આ વહેલા ક્યાં કે તારે
પણ વહેલા તમે પૂછ્યું નહીં, ચી રીતના કહું? હું કીધું હવે ચાટો હતો, કીધું ચાટી જ લ્યો, કહું અમે મારા રિપોર્ટ કરાવવાના, ખબર પડી જાય, ચાટી લ્યો તે.
હું ચાટી લ્યો.
લે ચાલુ કરી આલો ને.
ચાલુ તો થઈ જાય હાલ.
હમ
ખાસો મૂકો ફોન હો,
ઓવા
લાખ એક રૂપિયાનો હશે.
ઓવા, લાખ ઉપરનો
હા,
તે વેચવાનો. હા, આપણે તમે લ્યો હો સેકન્ડ ફોન.
ઓ આપણે સેકન્ડ ફોન લઈએ.
હા તો આપણે વેચી દેવો, લઈ લ્યો ને આર્યો.
હા તે લઈ લઈએ આપણે.
હા, ચાલુ કરીને તમે તાર તમારા હિસાબે લઈ લ્યો. લાખ રૂપિયા ઉપરનો તમને તો ખબર જ છે ફોન. આપણે તો વીસ હજાર આવશે તો હાલ દેવું, બરાબર ને? હો, હાલ દેવા.
લાખ રૂપિયા ફોન ના ખાલી વીસ હજાર?
બસ બસ, આપણે એવું કોઈ નહીં, આપણને તો શોખ જ આ ટાઈપનો હો. હાલ દઈએ, ફોન નહીં રાખતા એવું લોબો ટાઈમ. લઈ લો તમે, હાલ દો વીસ હજાર રૂપિયા.
હા હા હા, લાલ દઉં, લાવો બિલ.
હો હો. હા, બિલ બિલ તો નહીં મારા જોડે.
હા, અલ્યા પણ ફોન ચોથી લીધો એકનથી બિલ લીધું છે ને?
બિલ તો હવે એ ભાઈના જોડેથી, હવે એ ભાઈના ફાયણ હશે, મારા જોડે જ નહીં.
હા તે જોયે ભાઈ ભાઈ
પછી ભાઈ તો હવે ચોકણ હશે.
ચમ દુકાન ખોલીને બેઠો છે ને
ના ના ના, દુકાનથી નહીં લીધો આ તો.
તો દાણ
આ તો એક ભાઈ ઓમ ઉપલા ખિસ્સામાં ફોન મેલીને ઓમ મોકા પડીને કોક કોમ કરતા હતા, તો એમાં આ ભાઈએ સીધો ખેંચી લીધો.
તે ચોરીનો ફોન? હા
એને ચોરી કહેવાય?
તો શું કહેવાય તાણ?
હા તો તાની એ તાની એની ત્યાં ભાઈએ લઈ લીધો ફોન, તે હવે વેચી મારીએ કીધું.
આપણે ચોરીના ફોન નહીં લેતા ભાઈ.
હા તો નહીં લેતા બરોબર, હા પણ આ તો આપણે આલવો હોય એટલે.
હા તે જો આલવો હોય આલો, આપણે નહીં લેતા. આવી તા કોઈને તો ચોરી ના કરાય.
એટલે મેં કીધું આને કે આ રીતે ચોરી ના કરાય. કોક આ રીતના આમ મોખું પડેલું હોય ને ફોન એમાંય ના ખેંચી લેવાય. કોક આમ સાથી ગાંઠીને વાત કરતું જતું હોય ને કીધું ઝૂંટો મરાય, આ રીતના ચોરી કરાય કીધું આને.
પણ મારો ગુરુ તું.
શીખવાડ્યું હું અને મેં પણ આવું નહીં શીખવાડ્યું કે હવે એ મોણા બિચારો છે તો કન્ફ્યુઝન રહ્યા અત્યારે. વાત કરવા આમ હોમી સાથી ચોર્યો હોય ને કોકનો ફોન તો હું એના કોઈ આશા જ ના રહે, પાછો આવવાની ખબર પડી જાય કે આ ચોરી. હવે આ બિચારો કાકો અત્યારે બિચારો અટવાતો છે કે હારું ફોન મારો પડી ગયો કે હું થયું, પાછો આવશે કે નહીં આવે, બિચારો ટેન્શનમાં રહે. એ રીતે નહીં ચોરી કરવાની. ચોરી કરવામાં એક ધ્યાન રાખવાનું, આ ટેકનિક છે. ચોરી એવી કરો કે વ્યક્તિને ખબર પડી જાય કે મારે ચોરી જ થઈ. આ રહ્યો હું સારા ફોનનો ઝૂંટો મારી તો નીકળી જઉં અને પેલાને ખબર એ ગયો હવે ના આવે, એ રીતે ચોરી કરાય. શું કેવું કાકા?
લે લઈ લે. અરે એક કામ કરો તમે, તે તમે એમ કેમ વીસમાં ના એવું હોય તો આપણને પંદર આવો, પંદરમાં આપણા.
ભાઈ, મારે પંદરમાં એ નહીં લેવો, તું જવાન કર ભાઈ.
હવે કાકા લઈ લો ને, આવા તો અભ્રમાં વાત અમારો ધંધો જ આ રહ્યો બે જણાનો ના કોણ.
રોજ રોજ.
હા, અને આ તો મારો બેટો ઘણી વાર બેસતો નહીં, આખો દાડો આના રોજના દસ પંદર મોબાઈલ આવશે તો તમને આલીશું, તમે તાર વેચી મારજો. અને કોઈ ના દસ દસ હજાર આલો, શું કેવું?
હા, પો ચાલશે તોય ચાલશે.
હા, એવા ભાવ ના તોડામાં ફોનનો મૂલ્ય મેલો એક દસમો રાખો હેડો.
નેકળ.
તેમાં મારો શું કરવા તે ના લેવો તો કોઈ ના, આપણે તો કોઈ બીજા કોક ના આલી તો પછી કોઈ થોડું તમારા લીધે કોઈ અમે ધંધો બંધ કરી દેવું વાત કર.
બીજી દુકાન. હા, નહીં કરવો, તું નેકળ અહીંથી. ચોરી ના ફોન લઈને હેડે આવે.